સુરતના લિંબાયત વિસ્તારમા લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.બી.પઢેરીયા સાહેબની કાબેલિયતભરી કામગીરી. સુરતના લિંબાયત વિસ્તારમાંથી મીઠી ખાડી ખાતે ચોવીસ કલાકથી ઉપર સમયથી લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.બી.પઢેરીયા સાહેબ દ્વારા વૃદ્ધ, બાળકો અને મહિલાઓને રેસ્ક્યુ કરી બહાર સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા. સુરત તથા પૂર્ણ ગુજરાતભરમાં વરસાદના કારણે કહેર સર્જાયો છે, જેનામાં સુરતના લિંબાયત ખાતે આવેલ મીઠી ખાડી ખાતે ઘરો ઘરોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના ચાલતે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એસ.બી.પઢેરીયા નાઓ દ્વારા બે દિવસથી સતત પોતે અને લિંબાયત પોલીસ કર્મચારીઓની ટીમ લઈ વરસાદના કારણે ઘરમાં ફસાયેલ બાળકો, વૃદ્ધો અને બા- મહિલાઓને રેસ્ક્યુ કરી જોખમ બહારના સ્થળ પર પહોંચાડી સારી અને પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.